રાજભા પણ એ રીતે કાંઈ બોલ્યા વગર ખાલી તારીખ ખાલી હતી. અને ત્રીજી વાત સાહેબ, પંદર તારીખે પોતે લંડન જઈ રહ્યા છે, એને તાળીના ગળાથી વધાવો કે એનો પરદેશનો પ્રવાસ એવો રહે અને આવીને આવી ધર્મની ધજા લંડનની ભૂમિ ઉપર પણ. અને એ પાછો ન્યાય કોર્પોરેટર થયો છે, જ્યાં બોલાવે એ આ વખતે છૂટાણો બોલો બરોબર ને? હા, ન્યાય જમાવીને જ બેઠા બધા. ન્યા જાય તો હરામ બરોબર અમને એવું થતું જ નથી અમે આવ્યા. આમ થોડુંક એવું લાગે ઠંડી ને એના રોડ ને એવું જોઈએ, ચોખાઈ ને એવું, તો એમ લાગે કે આપણે લંડન છે. બાકી આપણી ઘોડે જ આમ કાંઈ ઘટે, ન્યાય રૂપિયા ઉડાડે, ધબધબાટી જ બોલાવે છે. રોટલો લેશો બાજરાનો, ન્યાય પોગી ગયો બાજરો આપણો. એક ભેહું નથી ન્યા, એટલું સારું છે. ત્યાં ભેહું નથી હો, વિશ્વમાં ક્યાંય ભેહું નહીં ભારત સિવાય. વિશ્વ આખામાં કોઈ ભેંસનું દૂધ ખાતું જ નથી. આફ્રિકા જેવો દેશ છે પણ એ જંગલમાં હજારો ભેહુંના ટોળા રખડે, બાકી હરામ બરોબર કોઈ ભેંસનું દૂધ ખાતું જ નથી, એટલે કોઈને આળહ નથી. અને આપણે તો ભેંસનું દૂધ ખાઈને એવા આળહમાં આવી ખાવું જોઈએ. હું એમ નથી કહેતો ભેંસનું દૂધ ન ખાવું એમ, હા આ તમારે ખાવું, આપણે હુઈ જવું હોય ને ત્યારે ખાવાનું. અમારે રાજભા ગઢવી એમ કે આ ભાઈ બેઠા એ જ એ કે માયાભાઈ બે તાહળે દૂધ પી જાય ને ભેંસનું, પછી એરું કીડ્યો હોય એવી ઊંઘ આવે હો. પણ હુવા ટાણે હુવા ટાણે પી જવું એમાં કઈ નહીં, પણ અંદર તરવરાટ રાખવો હોય તો ગાયનું દૂધ. હું કામ ભેંસ જ આળહુના પેટની હાવ આખો દી માદળામાં બેહે, પાણી ખીરાવીને પીવે, બોલો એવી ટોહરી મને કોક પાય તો પીવું એમ. ઘણા નથી આળામાં આળામાં ભૂખ્યા મરી ગયા હાવ, મને કોઈ તાણ ન કરે. એલા ભાઈ ખાઈ લે ને. હવે ફેરફાર થઈ ગયો, પેલા જમવા વાળા બે હતા ને પીરહવા વાળા ફરતા, હવે ફેરફાર થઈ ગયો, પીરહવા વાળા ઉભા રહે ને જમવા વાળા ફર્યા કરે. હમણાં દેજો બાપા દેજો બાપા, શું પરિસ્થિતિ એ ફેરવા છે. હા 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 ખરેખર હવે હવે તો તોય ફેર પડી ગયો સાહેબ. નહીતર પૂછો આ વડીલોને, જાનમાં તે બે ત્રણ ખાવાવાળા લઈ જવા પડતા, નહીતર આપણું નબળું કહેવાતું. અઢાર અઢાર લાડવા ખાઈ જતા ઓલા હો. આ લાડુડી નહીં, આ લાડુડી તો હો ખાઈ લે. હા, આ નાની નાની ઝીણી ઝીણી લાડુડી આવી ને એ નહીં, એ તો હો ઉપાડી જાય અત્યારે જો એ હોય તો. ઓલા ધાબાના નગર ઈ ઈ ઈ ઈ પંદર પચીસ પંદર લાડવા ખરેખર પારું મરી જાય હો.
એક એક મહેમાન એક મહેમાન આવ્યો, જમવા બેઠો, ગરધણીને કે હું એક જ વાર થાળીમાં હાથ નાખી, એક જ વાર થાળીમાં. એટલે મહેમાન ગરધણીને ચૂક, ઓહો એક જ કોળિયો જમશે, શાબાશ. આણે જો ભોજન ઘટાડીને ભજન વધારેલું છે, વાહ શાબાશ દોસ્ત. આવા આવા પાંચસો મહેમાન આવે તો થોડા ફેર પડે. પણ જોજો એને એક જ વાર થાળીમાં હાથ નાખ્યો, વીસ રોટલીનું ભૂંગળું કર્યું, એમાં બે વાટકા શાક, અંદર એક વાટકો ઘી ને ગોળનું રાબડું નાખીને પંપુડું પકડીને કે હવે હું નહીં હાથ નાખું. ગરધણી કે હવે હાથ નાખ તો કોણિયલી તારો બાપ કાપી નાખું, આ ખા કે ખાતર પાડે અમારા ઘરમાં. ગજબ ગજબ માણસો છે. હા, હમણાં હમણાં આ પરિણામ ગયા ને, છોકરાઓના પરિણામ ગયા, અમુક અમુક બાપુજી તો ઉપરથી મારવા જ આવ્યા. મારે સ્કૂલ છે ને, મને ખબર છે, અમારે સ્કૂલે આવે, અમારા છોકરાને એટલા ટકા કેમ આવ્યા, તારે કેટલા આવ્યા થઈ ગયા ને ભાઈ, છોકરું ભણે સારું નહીં. એક છોકરાને એના બાપા ધમધમાટી બોલાવતા હતા, ફડાકા બોલાવતા હતા. છોકરો એનો હામો તળેલા નાખે, મારતા નહીં મારતા નહીં, બોલ ના, પણ મારી ભૂલ શું છે? હામો બોલ્યો, પાછા મારે પાડોશી કૂદી કૂદી રાખે, મારો શું કામ, શું છોકરે ભૂલ કરી? ભૂલ કાંઈ નથી કરી, કાલ એનું પરિણામ છે કે કાલ પરિણામ છે તો આજ હું કામ મારો હતા, કાલ હું બહાર ગામ જવાનો છું. બોલો એમ એને ભરોસો કે આપણો ઉડ્યો જ હોય એમ, કાલ આપણે હાજર ન હોય ને માર ખાધા વગરનો રહી જાય તો. અને અમુકના તો છોકરા ઢીપણિયા થઈ ગયા. હા હા હા. એક એક એકનો જીતુભાઈ પરિણામ હતું ને, તો ઓલો સીધો ઘરે આવ્યો કે આજ પરિણામ, આજ અત્યારે માર્કશીટ લઈને આવ્યો જ હશે. એ ઘરે આવ્યો તો છોકરો એનો માર્કશીટ લઈને આટા મારતો હતો, એ આટા મારતો હતો તો એને બાપા હાથમાં ખેંચી લીધો, ખેંચીને મળ્યો માર્ક જોવા, ગણિતમાં પાંત્રીસ, ગુજરાતીમાં સાડત્રીસ, ચાલીની બાર એકેનો માર્ક નહીં એકે વિષયમાં. હન બાપ ખીજાણો, એકેમાં શાલીની બાર માર્ક નથી લાવ્યો. હેઠે જોયું આચાર્ય ભાસ્કરભાઈ ભટ્ટ, કે ભાસ્કર દાદો હજી જીવે, આની પાસે અમે ભણતા તારા બાપ, આ ભાસ્કર દાદા અમને ભણાવતા, હજી જીવે સા, પૂછીએ ને આ તમારી સ્કૂલની ફી અત્યારે એટલી થાય, યુનિફોર્મના એટલા પૈસા, એટલા માર્ક નથી લઈ ગયો, પૂછીએ ભાસ્કર દાદાને અમે કેટલા હતા. તા તો છોકરો દાંત મળ્યો કાઢવા. હન બાપ ખીજાણો, દાંત હું કાઢે? તાક ઉપર તો નામ વાસો કે કેમ? તક ભાસ્કર દાદો જ કેદુનો ગુજરી ગયો. તક તો તાકી તમારું જ છે, જૂના ટકમાં જીડ્યું મને, મારું તો એ પંચ્યાસી ટકા વાળું દફતરમાં પડ્યું, તા તો ઢીલો પડી ગયો. જે વસ્તુ જ્યાં પડી હોય ત્યાં પડી રહેવા દેવાની, ખાખા ખોળા નહીં કરવાના. હવે પંડની પરજા પાછી પાડે પછી તો હેઠા બેહો સાહેબ.